ગતરોજ વડોદરા શહેરના કારેલીબાગ નમન કોર્પોરેશનની ઓફિસે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ઠેર ઠેર પ્રસાદ વિતરણ તથા 1111 હનુમાન ચાલીસા, 500 દીવા, 2100 લાડુ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે આ વિતરણમાં ભંવરલાલ ગોર, રાજસ્થાન સમાજના પ્રમુખ, શહેર પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી, વિસ્તારના વોર્ડ નંબર 4ના કાઉન્સિલર રાખીબેન શાહ, વોર્ડ નંબર 7 કાઉન્સિલર ભૂમિકા રાણા અને શ્વેતાબેન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના આદિત્ય પટેલ, નમન કોર્પોરેશનના દીપેશ જૈન, વિકાસ જૈન, અનિલભાઈ પરમાર, ભાજપા શહેર કારોબારી સભ્ય, કારેલીબાગ શાકભાજી માર્કેટના નિર્મલભાઈ, દિનેશભાઈ તથા તેઓની ટીમ દ્વારા પ્રસાદ તથા હનુમાન ચાલીસા તથા 700 દીવડાવાળા મહાઆરતી પણ કરવામાં આવી હતી.
આજરોજ કારેલીબાગ ખાતે કરોડો હિન્દુઓના આસ્થાના કેન્દ્ર ભગવાન શ્રી રામના રામોત્સવ નિમિત્તે આજે અમે લોકોએ અહીંયા કરી અમારા દાદાજી, જેઓ કે એક કાર સેવક હતા અને એમને વર્ષો સુધી દિવાળી ના ઉજવી. એમને કહ્યું, દિવાળી હું ત્યારે જ ઉજવીશ જ્યારે ભગવાન શ્રી રામ તેમના મૂળ સ્થાને પધારશે. આજે જ્યારે ભગવાન શ્રી રામ તેમના મૂળ સ્થાને પધાર્યા છે ત્યારે અમારા પરિવાર, વિસ્તારના તમામ નગરજનો, મિત્રો, કોર્પોરેટરો બધાની સાથે મળી અમે 2100 લાડુ, 1111 હનુમાન ચાલીસા અને 500 દીવાની આરતીનું કાર્યક્રમનું આયોજન કર્યું, તેનું અમને ગર્વ છે. અને આ કાર્યક્રમની અંદર શ્રી રાજુભાઈ ત્રિવેદી અને શ્રી ભંવરભાઈ ગૌડ, અમારા અનિલભાઈ પરમાર, શાકબજાર માર્કેટના પ્રમુખ અને તમામ લોકો ઉપસ્થિત હતા, તે બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. જય જય શ્રી રામ.
જય શ્રી રામ. આજે ભારત વર્ષ માટે ઇતિહાસનો દિવસ છે, 22 જનવરી 2024. એટલે આજે આ અમારા દેશમાં આખા દુનિયા જોયો કે ભારતમાં આખો એક નવો ઇતિહાસ બન્યો છે. આજ અમારા રામલલા પોતાના મહેલમાં ગયા છે ઝોપડીમાંથી. અમારા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ એનો આજ જે મૂર્તિનો જે અનાવરણ હતો આ કર્યો, મૂર્તિ પ્રતિષ્ઠા કરી અને આજ આખા દેશમાં દિવાળીવાળો માહોલ થઈ રહ્યો છે. આખો વડોદરા, આજ આખો ગુજરાત, આખો ભારત રામમય થઈ રહ્યો છે. બધા ક્યાંય અમે અત્યારે 2200 કેદીઓને ભોજન કરાવીને આવ્યા, ક્યાંય લાડુ વિતરણ થઈ રહ્યા છે અમારા જૈન સમાજ વતી, ક્યાંય કોઈ ચાય, કોઈ પૌવા, કોઈ કંઈ જે જેનેથી થઈ રહ્યો છે. એટલો બધો આનંદનો માહોલ છે કે જેનાથી જે આનંદનો પલ મળે છે આ બધા ગ્રહણ કરે છે. એને વતી હું સમસ્ત રાજસ્થાન સમાજ પરિવાર વડોદરા વતી હું આપને ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય શ્રી રામ.
મોહનલાલજી વિશે શું કહેશો, જેમને કાર
અહીંયા અમારા જૈન સમાજના મનોહરલાલજી જે શરૂઆતમાં કાર સેવામાં ગયા અને પહેલો હથોડો એમને ત્યાં ગુંબજ ઉપર ચલાવ્યો, પછી 1.5 વર્ષ સુધી ઘરે નથી આવ્યા કે જ્યાં સુધી આ નહીં થાય પૂરો એનો આ મંદિરનો આ મસ્જિદનો ઢાંચો તૂટે નહીં ત્યાં સુધી હું ઘરે નહીં જાઉં, દિવાળી નહીં મનાવું. કુદરતી એમનો અવસાન 22મી તારીખે થયો. આજ 22 જનવરી છે. એમની યાદ મેં અમે આજ રામ મંદિરની યાદ મેં લાડુઆ બાંટ્યા છે અહીંયા અમારા જૈન સમાજ વતી, તો એમની આત્માને શાંતિ મળે. આજ ભગવાન શ્રી રામને પ્રાર્થના.
મહેન્દ્ર સોલંકી સાથે CN24 news, Vadodara.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.